Holi ધૂળેટીના તહેવારને લઈને બજારોમાં તેની સામગ્રીનું દરેક વિસ્તારમાં વેચાણ થઈ રહ્યું છે. પૂર્વ અને પશ્ચિમ અમદાવાદની મધ્યમાં આવેલા જૂના હોલસેલ બજારમાં આધુનિક નવી વેરાયટીવાળી સામગ્રી મળી રહી છે. આ વર્ષે ecofreindly કલર પિચકારીઓની વિવિધ સાઇઝ અને ડિઝાઇન બજારમાં આવી ગઈ છે, પરંતુ મોંઘવારીને પગલે હોલસેલ બજારમાં માલ સામાનની અછત વર્તાય છે. છૂટક વેપારમાં સતત તેજી જોવા મળી રહી છે.
નવામાં તો પિચકારીમાં ગન છે, ટેન્ક છે, બધું ઘણી બધી વેરાયટીઓ આવે છે. એમાં બાળકોને લક્ષી અનુલક્ષીને સ્પાઈડરમેન છે, હલ્ક છે, બેબી માટે છે બધી અલગ અલગ, બાર્બી છે, યુનિકોર્ન છે, એ ટાઈપની અલગ અલગ વેરાયટીઓ બધી બાળકો માટે આવે છે. અને કલરની વાત કરીએ તો અત્યારે બધા ઓર્ગેનિક કલર ઉપર જ માંગે છે, એટલે હર્બલ ગુલાલ છે, ઓર્ગેનિક ગુલાલ છે.
પહેલાં જે મળતું હતું, અમે લોકો હતા એ ટાઈમ કરતાં અત્યારે તો ઘણું નવી વેરાયટી આવી છે કે પહેલાં અમે ફુગ્ગા જાતે ફૂલાવતા, પણ હવે તો એક સાથે આટલા બધા ફુગ્ગા ફૂલી જાય. અને બીજું colours માટે પણ નવું આવ્યું છે. આ એક નવું કંઈક આજે અહીંયા મને બજારમાં જોવા મળ્યું છે, જેનાથી ગુલાલને બધું તમે એ કરી શકો, સ્પ્રેડ કરી શકો. એટલે બહુ સરસ વસ્તુ છે. પિચકારીમાં પણ પાણીની ટેન્ક સાથેના મોટી નાની ઘણી વેરાયટી છે અહીંયા આગળ.